ધોરણ ૭ વિજ્ઞાન પાઠ ૮ વનસ્પતિમાં પ્રજનન સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન 1, ખાલી જગ્યા પૂરો. વનસ્પતિના વાનસ્પતિક ભાગમાંથી નવો નિર્માણ પામવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, વાનસ્પતિક પ્રજનન. બીજું, પુષ્પ કાં તો નર અથવા માદા પ્રજનન અંગો ધરાવે છે. આવા પુષ્પ ખાલી જગ્યા પુષ્પને ખાલી જગ્યા કહેવાય છે, તો એકલિંગી પુષ્પ. ત્રીજું, પરાગજનું પુષ્પના પરાગાશયમાંથી એ જ પુષ્પના પરાગાસન અથવા તો બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપનની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો પરાગનયન. 4, નરજન્યુ અને માદાજન્યુના સંયોગમની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો ફલન. 5, બીજ ફેલાવાની પ્રક્રિયા ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા દ્વારા થઈ શકે છે, તો પવન, પાણી અને પ્રાણીઓ. ક્વેશ્ચન 2, પ્રશ્ન બીજું છે, અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ ઉદાહરણ દ્વારા સમજાવો. અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓમાં કલમ કરવી, ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપીને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે તેમાંથી તેનો છોડ વિકાસ પામે છે. આ પ્રક્રિયાને કલમ કરવી કહે છે. કલિકા વડે વાનસ્પતિક પ્રજનન, તો મૂળ, પ્રકાંડ અને પર્ણ પરની કલિકાને રોપીને તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે. મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન દાખલા તરીકે શક્કરિયા, ગાજર, ડહાલિયા. પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન દાખલા તરીકે બટાકા, આદુ, હળદર, સુરણ. પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનનમાં દાખલા તરીકે પાનફૂટી. પછી છે કલિકા સર્જન, તો યીસ્ટ જેવા નાના સજીવો માત્ર સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા જ જોઈ શકાય છે. તેઓને જો પૂરતા પ્રમાણમાં પોષક તત્વો આપવામાં આવે તો તેઓ વૃદ્ધિ પામે છે અને અમુક કલાકે બહુગુણિત થાય છે. યીસ્ટના કોષમાં એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે વિકાસ પામે છે. નવો કોષ વૃદ્ધિ પામે છે, પુખ્ત બને છે અને બીજા ઘણા યીસ્ટના કોષો સર્જે છે. કેટલીક વાર બીજી કલિકાઓ મુખ્ય કલિકામાંથી સર્જાઈ કલિકાની સાંકળ બનાવે છે. જો આ પ્રક્રિયા ચાલુ રહે તો થોડા સમયમાં વિશાળ સંખ્યામાં યીસ્ટના કોષો જોવા મળે છે. અવખંડન, જ્યારે પાણી અને પૂરતા પોષક તત્વો મળી રહે છે ત્યારે લીલ ઉગે છે અને વિખંડ દ્વારા ખૂબ જ ઝડપથી બહુગુણિત થાય છે. લીલનો તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે. આ તંતુઓ કે ટુકડાઓ નવા વ્યક્તિગત તંતુ તરીકે વર્તે છે. આ પ્રક્રિયા ચાલુ રહે છે અને ટૂંક સમયગાળામાં વિશાળ વિસ્તારને ઢાંકે છે. પછી છે બીજાણુ સર્જન, તો બીજાણુ અલિંગન પ્રજનન અંગ છે. દરેક બીજાણુ સખત રક્ષણાત્મક કવચ ધરાવે છે, જે ઊંચા તાપમાન અને ઓછા ભેજમાં પણ ટકી રહે છે. તેથી તેઓ લાંબા સમય સુધી અસ્તિત્વ ધરાવે છે. જ્યારે અનુકૂળ સંજોગો દ્વારા પ્રાપ્ત થાય ત્યારે બીજાણુ અંકુરણ પામે છે અને એક નવા સજીવ તરીકે વિકસે છે. મોસ અને હંસરાજ વગેરે પણ બીજાણુ દ્વારા પ્રજનન ક્રિયા કરે છે. દાખલા તરીકે બટાકાનો કંદ, આદુનો રાઇઝોમ.
ત્રીજું છે, તમે લિંગ પ્રજનન દ્વારા શું સમજ્યા છો તે વર્ણવો. તો લિંગ પ્રજનન એ એક એવી પદ્ધતિ છે જ્યાં નર અને માદા જન્યુઓ એક નવા સજીવની રચના કરવા માટે ભેગા થાય છે. છોડમાં પુંકેસર અને સ્ત્રીકેસર એ નર અને માદા પ્રજનન અંગો છે, જે અનુક્રમે પરાગરજ અને અંડાશય ધરાવે છે. ચોથું છે, અલિંગી અને લિંગી પ્રજનન વચ્ચેનો મુખ્ય તફાવત જણાવો. તેના માટે માત્ર એક જ સજીવની જરૂર છે. અલિંગી પ્રજનન માટે તેના માટે બે વિજાતીય સજીવોની જરૂર છે. પછી છે, સમાન કોષો રચાય છે, પેદા થનાર સજીવો સમાન હોય છે. નવા રચાયેલા સજીવો પિતૃની સરખામણીમાં ભિન્નતા પેદા કરનાર દર્શાવે છે. ત્રીજો મુદ્દો, ખાસ પ્રજનન અંગો જરૂરી નથી, ખાસ પ્રજનન અંગો જરૂરી છે. ચોથો મુદ્દો, એમાં ઉદાહરણ આપેલા છે, ખમીર, ગુલાબ, જાસ્મીન અને બીજામાં આવશે જંતુ અને પ્રાણીઓ. પાંચમો, પુષ્પના પ્રજનન અંગોની આકૃતિ દોરી છે, તે તમને ચોપડીમાં પેજ નંબર 147 પાના ઉપર આપેલી છે, એમાંથી ડ્રો કરી લેવી. છઠ્ઠું, સ્વપરાગનયન અને પરપરાગનયન વચ્ચેનો તફાવત સમજાવો. તો પહેલું જે લાઈન હશે સ્વપરાગનયન હશે ને બીજી લાઈન હશે જે કૌંસમાં એ પરપરાગનયન. તો એક મુદ્દો જોઈએ, સ્વપરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થપાય છે. પરપરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ છોડના બીજા પુષ્પ અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થપાય છે. બીજો મુદ્દો છે, તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજની કક્ષા સાધારણ હોય છે. તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજની કક્ષા સારી હોય છે. ત્રીજું, સ્વપરાગનયનમાં માત્ર દ્વિજાતીય ફૂલોમાં થાય છે અને તે એકલિંગી અને ઉભયલિંગી બંને ફૂલોમાં થાય છે. સાતમો ક્વેશ્ચન જોઈએ, પુષ્પમાં ફલનની પ્રક્રિયા કેવી રીતે જોવા મળે છે? તો જીવજંતુઓ પુષ્પની મુલાકાત લે છે અને તેઓના શરીર પર પરાગરજ લઈને જાય છે. કેટલીક પરાગરજ તે જ પ્રકારના પુષ્પના પરાગાસન સ્થાપિત થાય છે. પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફનું વહન પરાગનયન કહેવાય છે. જો તે જ પુષ્પ પર પરાગરજ પરાગાસન પર સ્થાપિત થાય તો તેને સ્વપરાગનયન કહે છે. એક પુષ્પની પરાગરજ તે છોડના બીજા પુષ્પ પર અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને પરાગનયન કહે છે. નર અને માદા જન્યુઓના સંમિશ્રણની પ્રક્રિયા ને ગર્ભાધાન કહેવામાં આવે છે. ફલિતાંડ ગર્ભમાં વિકસે છે. આમ પુષ્પના ફલનની પ્રક્રિયા આ રીતે જોવા મળે છે. આઠમું જોઈએ, વિવિધ રીતે થતા થતા બીજ વિકરણ સમજાવો. તો કુદરતમાં એક જ પ્રકારના પુષ્પો જુદી જુદી જગ્યાએ ઉગે છે, કારણ કે બીજ જુદી જુદી જગ્યાએ ફેલાયેલા છે. બીજના ફળો એ પવન, પાણી તથા પ્રાણીઓ દ્વારા વનસ્પતિથી દૂર લઈ જવાય છે. પાંખોવાળા બીજ જેવા કે સરગવો અને મેપલ ઘાસના હલકા બીજ અથવા આકના રોમમય બીજ અને સૂર્યમુખીના રોમમય ફળોને પવન દ્વારા દૂર દૂર સુધી લઈ જવાય છે. કેટલાક બીજ પાણી દ્વારા પણ ફેલાય છે. નારિયેળમાં જોવા મળે છે તેમ આ ફળો અથવા બીજા બીજ સામાન્ય રીતે પોચા અને તાતણા જેવા બાહ્યાવરણ સ્વરૂપમાં વિકાસ પામે છે. કેટલાક બીજ પ્રાણીઓ દ્વારા ફેલાય છે, ખાસ કરીને જેમાં બીજ કાંટાળા હોય અને હુક જેવી રચના ધરાવે, જે પ્રાણીઓના શરીર સાથે જોડાઈને દૂરના સ્થળો સુધી જાય છે.
ઉદાહરણ તરીકે ગાડરિયું અને યુરેના. કેટલાક બીજનું વિકિરણ ત્યારે જ થાય જ્યારે ફળ ઝટકાથી ફૂટે છે. આ બીજ પિતૃ વનસ્પતિથી ખૂબ જ દૂર સુધી ફેંકાય છે, જે એરંડા અને બાલસમમાં જોવા મળે છે. નવમું જોઈએ, કોલમ 1માં આપેલી વિગતોને કોલમ 2 સાથે જોડો. એમાં જોઈએ તો પહેલામાં 3, બીજામાં કેટલું આવશે? 4 ને 5, 5 આવશે. ત્રીજામાં બીજું, ડીમાં પહેલું અને ઈમાં આવશે વી, આઈવી છે ને? ઓકે, આઈવી આવશે એટલે 4 નંબર. ઓકે, એના પછી ક્વેશ્ચન 10 જોઈએ, સાચો વિકલ્પ પસંદ કરો. વનસ્પતિનું પ્રજનન અંગ ખાલી જગ્યા છે તો પુષ્પ. 2, નર અને માદા જન્યુઓનું સંયુગ્મન ખાલી જગ્યા કહેવામાં આવે છે તો ફલન. 3, પરિપક્વ અંડાશય ખાલી જગ્યા રચે છે તો એમાં આન્સર આવશે ફળ. ચોથું, બીજાણુનું સર્જન કરતી વનસ્પતિ ખાલી જગ્યા છે તો બ્રેડ મોલ્ટ. પાંચમું, પર્ણફુટીમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે તો પર્ણ. ઓકે, આ સાથે આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.